હેલો ફ્રેન્ડ, આજે જમવામાં બનાવ્યું છે ચણાની દાળ, મરચાંનો સંભારો, સાથે રોટલી, ઘરનો બનાવેલો મોહનથાળ, અડદનો પાપડ અને છાશ લીધી છે. મરચાંનો સંભારો બનાવવા માટે મેં અહીં મરચાં સુધારી લીધા છે. હવે તપેલીમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશ અને તેલ ગરમ થઈ જાય એટલે એમાં હું પહેલાં તો રાઈ એડ કરીશ. રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ જીરું, હિંગ અને હળદર એડ કરીશ. રાઈનું પ્રમાણ અહીં થોડું વધારે લેવાનું, કેમ કે આ સંભારામાં રાઈ જે છે એ મસ્ત લાગે છે. તો હવે મસાલા એડ કર્યા બાદ હું મરચાં એડ કરીશ અને એને પણ થોડીવાર માટે મીડિયમ ટુ લો ફ્લેમ પર કન્ટિન્યુ આ રીતે હલાવી લઈશ, જેથી કરીને આપણે જેમ મરચાં તળીએ અને ઉપર ડિઝાઇન આવે એ રીતે આ મરચાંમાં પણ સરસ ઉપરથી સંતળાઈ ગયેલાનું દેખાવા લાગશે ત્યાં સુધી એને સાંતળવાના અને એને થોડીવાર માટે રહેવા દેવાના. હવે ત્યારબાદ એમાં હું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. ચણાનો લોટ અહીં મેં કાચો લીધો છે, અહીં શેકેલા લોટની જરૂર નહીં પડે. આ રીતે ઝીણો ચણાનો લોટ મેં કાચો એડ કર્યો છે અને હવે એને પણ હું મરચાંની સાથે સાથે તેલમાં શેકી લઈશ. તો લોટને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર કન્ટિન્યુ આ રીતે હલાવીને શેકી લેવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ કાચો એડ કર્યો હોવાથી એમાં ગાંઠો ના પડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું અને ગાંઠો ના પડે એ માટે આપણે ચમચાથી પ્રેસ કરતું જવાનું અને એને કન્ટિન્યુ હલાવતું રહેવાનું, જેથી કરીને ગાંઠ પણ ના રહે અને એ લોટ જે છે એ સારી રીતે શેકાઈ જાય. તો લોટ અહીં સરસ શેકાઈ ગયો છે, તમને પણ દેખાઈ રહ્યો હશે. તો અહીં આપણો આ મરચાંનો સંભારો મસ્ત એકદમ આ રીતે છૂટો છૂટો બનીને તૈયાર છે. સંભારો બની ગયા બાદ હું ચણાની દાળ મેં બાફીને લઈ લીધી છે, તો એ દાળને પણ બનાવી લઈશ. એના માટે મેં અહીં એક લોયામાં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં હું રાઈ, જીરું, હિંગ, હળદર, ત્યારબાદ એમાં ટમેટાં, લસણવાળી ચટણી અને મીઠો લીમડો એડ કરીશ. હવે આ બધા જ મસાલાને વ્યવસ્થિત તેલમાં થોડીવાર માટે સંતળાવા દઈશ. ત્યારબાદ સ્વાદ પ્રમાણે આદું એડ કરીશ અને એને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. અને હવે સ્વાદ પ્રમાણે એમાં હું નમક એડ કરીશ, ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કરીશ, ધાણા જીરું પાવડર કરીશ અને આ બધા મસાલાને પણ વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તો અહીં આપણું ટમેટું જે આપણે લીધું છે એ પણ સરસ સંતળાઈ ગયું છે અને એ એકદમ સોફ્ટ થઈ ગયું છે અને મસાલા પણ તેલમાં સરસ સંતળાઈ ગયા છે. હવે ત્યારે હું એમાં બફાયેલી ચણાની દાળ એડ કરીશ. દાળ જે છે એ હું અહીં પાતળી બનાવવાની છું, બહુ ઘાટી નહીં રાખું.
તમને જે રીતે ફાવે એ રીતે તમે ઘાટી અથવા તો પાતળી પણ બનાવી શકો છો. આ જો આ રીતે પાતળી દાળ બનાવવી હોય તો તમે એ રોટલામાં ચોળીને, ભાખરીમાં ચોળીને અથવા તો તમે ભાત સાથે પણ આ દાળ ખાઈ શકો છો અને રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો હવે હું અહીં આ દાળને થોડીવાર માટે ઉકળવા દઈશ, જેથી કરીને દાળ અને પાણીનું જે પ્રમાણ હોય એ એક સરખું સરસ મિક્સ થઈ જાય. તો દાળ અહીં ઉકળવા લાગી છે, સંભારો બની ગયો છે, ત્યારે હવે હું રોટલી માટે રોટલીનો લોટ પણ બાંધી લઈશ. દાળ બની ગઈ છે ત્યારે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ઉપરથી લીલા સમારેલા ધાણાભાજી આ રીતે મસ્ત એડ કરી દીધા છે અને એને પણ હું વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તો દાળ અને સંભારો તૈયાર છે ત્યારે હવે હું રોટલીનો લોટ બાંધી લઈશ. દાળ સાથે તમે અહીં જો રોટલા બનાવો તો એ પણ મસ્ત લાગે છે અને રોટલી અથવા તો ભાખરી પણ મસ્ત લાગે છે. હવે લોટ સરસ બંધાઈ ગયો છે ત્યારે હવે હું એની રોટલી પણ બનાવી લઈશ અને જ્યારે રોટલી બની જાય ત્યારે હું મારી જમવાની ડીશ તૈયાર કરી લઈશ. તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારા આ બપોરની અથવા તો સાંજની જમવાની થાળીના રેસીપી વિડીયો કેવા લાગે છે, જેથી કરીને મને પણ ખબર પડે કે તમને પસંદ આવે છે કે નહીં. તો અહીં મસ્ત રીતે ફુલકા રોટી બનીને તૈયાર છે અને હવે ત્યારબાદ હું જમવાની થાળી તૈયાર કરી લઈશ. તો જમવામાં chana Ni Dal, મરચાંનો સંભારો, રોટલી અને ઘરે બનાવેલો મોહનથાળ, અડદનો પાપડ અને છાશ છે. તો ફરી મળીશું પાછા બીજા રેસીપી વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને પસંદ આવે તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.